અહીંયા કાંઈ છે નહીં, બધા ડરોવાળા ભાગી ગયા છે. નથી મોટરસાઇકલ કે નહીં કાંઈ. એક કે લાગ્યું ઈવડે ને કે મળી જશે ને બાકી પૈસા પાછા નહીં મળે આવું કહે છે. અહીંયા છે એ માણસો.
હેલો નમસ્કાર મિત્રો, તમે જે વિડીયોની અંદર આગળ ક્લિપ જોઈ તે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને તે એક લકી ડ્રો થયો હતો ત્યાં, અને તે લકી ડ્રોના જેટલા પણ ઇનામો હતા તેને કોઈને આપવામાં આવ્યા નથી અને જે પૈસા હતા તે તેઓ એજન્ટો અને તે આયોજકો લઈને ભાગી ગયા છે. તેઓ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, તે 399ની જે કૂપન ઘણા લોકોએ લીધી હતી તે અત્યારે કોઈને પણ કોઈ જ ઇનામ મળ્યું નથી અને તે પૈસા લઈને ફરાર થઈ ગયા છે. તો મિત્રો, કેટલા લોકોએ કૂપન લીધી હતી તે તમારું કોમેન્ટની અંદર જણાવી શકો છો અને આ વિડીયો બને એટલો શેર કરો, તેથી તે લોકો જલ્દીથી જલ્દી પકડાય અને તેમને કડકમાં કડક સજા કરવામાં આવે. તો મિત્રો, તમારું શું મંતવ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો. અને મિત્રો, ઘણા એવા લકી ડ્રો અત્યારે જે આ લકી ડ્રો થયો તેઓ જાણવામાં મળી રહ્યું છે કે ગૌશાળામાં પૈસા આપવાના હતા અને દેવી દેવતાઓના નામ પણ લખવામાં આવે છે પોસ્ટર ઉપર. અને મિત્રો, તે અત્યારે ઘણા એવા રૂપિયા લઈને નીકળી ગયા છે, ઘણા એવા લાખોનું કૌભાંડ કરીને ભાગી ગયા છે. તો મિત્રો, વિડીયો શેર કરજો, વિડીયો ગમે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રામ રામ મિત્રો, હું છું રાજુ જેજરિયા અને ચેતી જાજો મિત્રો બધાય, કારણ કે અત્યારે ચારે બાજુ લૂંટ લૂંટ ને લૂંટ, લૂંટ સિવાય બીજી કઈ વાત જ નથી. કોઈ ધર્મના નામે લૂંટે છે અને આવું જ એક બન્યું. આપણે ગામ વેલાડા લકી ડ્રોનું આયોજન કરે છે અને ધર્મના નામે ટિકિટોનું વેચાણ કરે છે. 400 રૂપિયાનું એક ટિકિટ અને આવી હજારો ટિકિટો વેચી અને લકી ડ્રો કરે છે અને એ લકી ડ્રોમાં ઇનામ રાખે છે મોટામાં મોટું 13.5 લાખનું ને પછી 5 લાખનું ને આવા મોટા મોટા રકમવાળા ઇનામ રાખે છે. અને જ્યારે લકી ડ્રોનું આયોજન કરે ને એમાં ટોકન ઉપાડવા જાય એટલે એમાં એવી ટિકિટોનો સમાવેશ કરી દે મિત્રો કે પોતાના ઘરની લખેલી હોય, એમાં ન હોય કોઈ ગામનું નામ, ન કોઈ માણાનું નામ કે ન કોઈ એમાં કોઈ સરનામું જ ના હોય મિત્રો. આવી ટિકિટો એમાં અંદર હજારોની સંખ્યામાં ભેગી કરી દે એટલે કોઈ માણા ઉપાડે તો કઈ રીતે ઉપાડે? એ ટિકિટ જ ગામ આવવાની છે અને એમાં નંબર લખેલો હોય, ફોન નંબર, એમાં કોઈ તમારો ફોન ન લાગે, કોઈ ગામનું નામ ન હોય અને વિસ્તારનું નામ મિત્રો આમાં લખેલું. અને આવું જ બહાર પડ્યું છે. વેલાળા ગામે લકી ડ્રોના આયોજન કર્યું, પછી આવી 2, 3, 4 ટિકિટો આવી જાય છે. હું તમને બતાવું, આવી રીતે આમાં 13.5 લાખના ઇનામ ગયા. આમાં કોઈ ધણી નથી, આ કોઈ ફોન નંબર વાળું નથી, આમાં કોઈને ફોન નથી લાગતો. અને આવું જે ગોલમાલ કરીને રૂપિયા જે હડપી લીધા છે ધર્મના નામે, અને ધર્મના નામે મિત્રો અત્યારે બહુ લૂંટ હાલે છે. ચેતી જાયજો, આવા લકી ડ્રો વાળા કોઈ હાસુ કામ નથી કરતા. કોક જ એવા હોય છે કે ગામ સમસ્ત આપણે લકી ડ્રોનું આયોજન કરે અને લીગલી રીતે એમાં કામ કરે છે, ખોટું ન કરે. અને આ લોકો તો ધૂતવા વાળા જ છે. આ હોતથી ત્રીજો ચોથો ડ્રો છે મિત્રો. હજી મંદિરનું કામ ન્યા ન્યા પડ્યું છે અને આપણા ઈ મંદિરના લાભાર્થે કઈને ટિકટું વેચીને આ બધે ટિકટું વેચાણ કરે, લકી ડ્રો કરે ને કરોડો રૂપિયાની આ વખતે ટિકટું વેચાણી છે. અને આપણે લોકોએ એમાં આટલું બધું જે આ કૌભાંડ કર્યું મિત્રો, અત્યારે કોઈના ફોન નહીં. અને આમાં મેક્સ આહિર પણ એન્કરિંગ કરવા આવ્યા છે.